જય શ્રી કૃષ્ણ મિત્રો, માનવીને સર્વોચ્ચતાના શિખરે લઈ જતી મહાન કૃતિ ચાણક્ય નીતિના સત્તરમાં એટલે કે અંતિમ અધ્યાયમાં આપનું સ્વાગત છે. કેવળ પુસ્તકિયું જ્ઞાન નકામું છે. જેણે ગુરુ પાસેથી એના સાનિધ્યમાં રહીને વિદ્યા ન મેળવી હોય, પરંતુ પુસ્તકનો જ આધાર રાખીને પ્રાપ્ત કરી હોય, તેની સભાની અંદર એવી રીતે નથી શોભતા જેવી રીતે વ્યભિચાર કરીને સબરગધા થયેલી સ્ત્રીને શોભે. પ્રતિક્રિયા પણ જરૂરી છે. કોઈ આપણી સાથે જેવું વર્તન કરે તેવું જ વર્તન તેની સામે કરવું. હિંસા કરે તો સામે હિંસા કરવી, કારણ કે દુષ્ટની સામે દુષ્ટતાના જેવું વર્તન કરવાથી દોષ નથી લાગતો. તપને કોઈ આંબી શકે નહીં. જે વસ્તુ દૂર હોય, મુશ્કેલીથી મળી શકે તેવી હોય અથવા જે દૂર પડેલી હોય તે બધી જ તપથી પ્રાપ્ત કરી શકાય. તપને કોઈ આંબી શકે નહીં. સદવિદ્યા જ સંપત્તિ છે. જો લોભ હોય તો દુર્ગુણને શું કામ છે? જો ચાડી ચુગલી કરવી હોય તો પાપનું શું કામ છે? જો સત્ય હોય તો તપનું શું પ્રયોજન છે? જો મન પવિત્ર હોય તો તીર્થનું શું કામ છે? જો સજ્જનતા હોય તો ગુણોથી શું? જો સારો મહિમા હોય તો ઘરેણાના શણગારથી શું? જો સદવિદ્યા હોય તો ધનનું શું કામ? અને જો અપકીર્તિ હોય તો મૃત્યુથી શું? શંખને ભટકવું પડે છે. રત્નોના ભંડાર સમો સાગર જેના પિતા છે અને ધનની દેવી લક્ષ્મી જેની સગી બહેન છે તે શંખને ભીખ માગવા ભટકવું પડે છે. જો કશું દાન દીધું ન હોય તો કાંઈ મળતું નથી. સામર્થ્ય, ધન, સ્વાસ્થ્ય જરૂરી છે. સામર્થ્ય વિનાનો માણસ બાબુ બની જાય છે અને ધન વિનાનો મનુષ્ય બ્રહ્મચારી થઈ જાય છે. રોગગ્રસ્ત મનુષ્ય દેવભક્ત બની જાય છે અને વૃદ્ધ સ્ત્રી પવિત્રતા થઈ જાય છે. સૌમાં શ્રેષ્ઠ શું? જલદાનમાં જેવું બીજું કોઈ પણ દાન નથી. બારસના જેવી કોઈ એક તિથિ નથી. ગાયત્રી જેવો કોઈ બીજો શ્રેષ્ઠ મંત્ર નથી અને માતાના જેવી બીજું કોઈ દેવતા નથી. દુર્જન સર્વ રીતે વિષમ હોય છે. સર્પનું ઝેર તેના દાંતમાં હોય છે, માખીનું ઝેર એના મસ્તકમાં હોય છે, વીછીનું ઝેર એના પુષ્પમાં હોય છે અને દુર્જન તો તેના શરીરના આખામાં ઝેર જ છે. સ્ત્રી ધર્મ શું છે? પત્નીની આજ્ઞા વિના જે સ્ત્રી ઉપવાસ રૂપે વ્રત કરે છે તે સ્ત્રી પતિનું આયુષ્ય હરી લે છે અને પછી એ જ સ્ત્રી નરકમાં જાય છે. ઉત્તમ દંપતી. દાન કરવાથી સ્ત્રી ક્યારેય પવિત્ર થતી નથી કે સેંકડો ઉપવાસ કરવાથી પણ તે પવિત્ર થતી નથી અથવા તો તીર્થ સેવાથી પણ તે પવિત્ર થતી નથી, જેવી રીતે એ પતિના ચરણથી સેવાથી પવિત્ર થાય છે. માણસની ખરી શોભા સદગુણ સદાચાર. દાનથી હાથ શોભે છે, કંગનથી નહીં. સ્નાનથી બુદ્ધિ થાય છે, ચંદનથી નહીં. માન વડે તૃપ્તિ થાય છે, ભોજનથી નહીં. જ્ઞાન વડે મુક્તિ થાય કે તિલક વગેરે ચંદનનો શણગાર કરવાથી નહીં. વસ્તુના ગુણધર્મ અલગ છે. ટિંડોરા ઝડપથી વૃદ્ધિનો નાશ કરે છે અને વજ વજ ઝડપથી વૃદ્ધિ આપે છે. નારી ઝડપથી શક્તિ હરી લે છે અને દૂધ ઝડપથી શક્તિ આપે છે. પરોપકારનો મહિમા છે. જે સજ્જનો હૃદયમાં હંમેશા પરોપકાર જાગતો રહે છે તેઓની વિપત્તિ નાશ પામે છે અને ડગલે પગલે સંપત્તિ મળ્યા કરે છે. ધર્મ વિનાના પશુ સમાન છે. આહાર, નિદ્રા, ભય અને મૈથુન આ ચાર બાબતો પશુઓમાં અને મનુષ્યમાં એક સરખી હોય છે, પરંતુ તેઓની અંદર એક જ ધર્મ વિશેષ હોય છે. જેઓ ધર્મ વિનાના હોય તે પશુઓ શું કામના? દાનથી શોભા વધે છે. દાનની ઈચ્છા રાખનાર ભમરાઓને મધુતન ગધરજ મુકાદ બનીને પોતાના કાન હલાવીને જે દૂર કરી જતા હોય છે તેમાં એક ગંધ સ્થળની શોભાને હાનિ કે ખીલી ઉઠેલા કમલ વનમાં જઈને વસે છે. એક જ ગુણ સમસ્ત દોષોને હણી નાખે છે. તું સર્પને આશ્રય આપનારી છે. તું ફલ વિનાની છો. તારામાં કાંટો છે. તું વાંકી છો. કાદવમાં ઉત્પન્ન થઈ છો. તને પામવી મુશ્કેલ છે. આમ છતાં કે કેતકી, તું તારી સુગંધને લીધે બધા જ પ્રાણીઓની પ્રિય છે. ખરેખર એક જ ગુણ સમસ્ત દોષોને હણી રાખે છે. અહીં માનવીને સર્વોચ્ચતરના શિખરે લઈ જતી મહાન કૃતિ ચાણક્ય નીતિના તમામ અધ્યાય પૂર્ણ થાય છે. ભારતીય જીવન પરંપરામાં ચાણક્યનું સ્થાન એક રાજનીતિજ્ઞ, વિદ્વાન, મહાપંડિત તરીકે અદ્વિતીય છે. સમાજના સર્વ ક્ષેત્રોને આવરી લઈ વાસ્તવિક ભૂમિકાએ ઉપયોગી થાય એવું સચોટ જ્ઞાન એટલે ચાણક્ય નીતિ સૂત્રો. જય શ્રી કૃષ્ણ.